નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો કપાસની બજારમાં હાલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાંડીએ સતત વધારો થવાથી એટલે કે રૂ બજારમાં કપાસ બજાર છે એમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. આજે કપાસની બજારમાં મજબૂતાઈનો માહોલ હતો અને સરેરાશ કપાસના ભાવમાં 5થી લઈને 20 રૂપિયા સુધીના જે સુધારા છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1680 રૂપિયા કપાસનો સૌથી ઊંચો ભાવ. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700 રૂપિયા, જ્યારે કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો 1300 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધીના ભાવ છે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો 4Gમાં 1530થી 1650 રૂપિયા સુધી, એ પ્લસમાં 1500 રૂપિયાથી લઈને 1560 રૂપિયા, બી પ્લસમાં 1375થી 1500 રૂપિયા, બીમાં વાત કરીએ તો 1300 રૂપિયાથી લઈને 1450 રૂપિયા, સી ક્વોલિટીમાં 1100થી લઈને 1300 રૂપિયા સુધીના ભાવ છે જોવા મળી રહ્યા છે. રૂની બજારમાં વાત કરીએ તો સતત મજબૂતાઈ છે અને ફરી એકવાર ખાંડીએ 100 રૂપિયા વધ્યા છે. ગયા આખા અઠવાડિયામાં મિત્રો વાત કરીએ તો 1000 રૂપિયા પ્લસનો સુધારો ખાંડીએ જોવા મળ્યો છે અને આ વીકમાં પણ એ સુધારો છે એ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, અમેરિકન વાયદાની વાત કરીએ, યુએસ વાયદાની, તો 64.41 ડોલરે જોવા મળી રહ્યો છે. હાલ અમેરિકન વાયદો એકદમ સ્ટેબલ છે અને કોઈ પણ મુવમેન્ટ છે નહીં, પરંતુ આગામી દિવસોમાં મે બી હજી પણ વાયદો છે સ્ટેબલ રહે એવી મિત્રો શક્યતા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદામાં 200 રૂપિયાના સુધારા સાથે 52,000, સોરી, 55,200 રૂપિયાની સપાટી છે તેના ઉપર વાયદો જોવા મળી રહ્યો છે અને આગામી વીકમાં એટલે કે આજ અઠવાડિયામાં 56,000ની જે સપાટી છે આ વાયદો ક્રોસ કરે એવી શક્યતા હાલ પૂરતી નિષ્ણાંતો દ્વારા જતાવવામાં આવી રહી છે. અને હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7342, સૌથી નીચા ભાવ 5000, જ્યારે સૌથી ઊંચા ભાવ 8925 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.